તો ભાઈ બીજું બતાવું, આ અમારા ગામનું મોઘામાં મોઘું વસ્તુ હારી છે.
હાય હાય, આ તો કચરો બતાવે યાર.
એ કચરો નહીં ક્યાંનો?
કચરો કહેવાનો લે.
હા, હેડો બીજું બતાવો.
હે, બીજું બતાવું છું. હે.
અલે.
આવ્યું છે ગુવાહાટી.
બતાય બતાય, આ તો કચરો બતાવે યાર.
એ અલે, 500 વસૂલ કરશે આ તો લાગે એવું.
એ શું બોલ્યો?
લેડો.
બોલે.
શું બોલ્યો?
કઈ નહીં તો જોયું છે.
હા,
હા, વાત કરતા જાય તો.
બીજું બતાવો
વાત કરો, મને આપણે એવી વાત કરવાની.
યાર, ફરવાની વસ્તુ બતાવો ને. કંઈક સારું બતાવો યાર, ઇતિહાસ બતાવો, ઇતિહાસ.
હે, ફરવાની વસ્તુ બતાવું.
આ યાદ જો ને એને દેખ ફૂટી આવે.
એ
એ
એ
પાવર
ના ના ભૂલ થઈ ગઈ હો, એ તો એવો છે.
એ ના ના ના.
પાવર નહીં કરવાનો, મારો છોકરો હે.
અલ્યા, એક તો વ્યાજ જેવડો હોય ને
એ
એ વ્યાજ
વ્યક્તિ વાત કરે.
બોલા બોલા.
એ એ એ
હા, નહીં બોલું, નહીં બોલું.
મો વ્યાજ જેવડો હું
હા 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 હા.
ના ના, તમે નહીં, પેલો તમારો છોકરો
અરે
એનું
બેચ્યો.
કમાઈ નાખે અમને.
એ એ
રેવા દે, રેવા દે.
બોલતો નહીં.
અરે કાકા, ઓ ઓ
એ મિલ દે ને.
ઓ સિક્યુરિટી કાકા,
કાકા,
50% જ છે હેડો ને. ગાઢ ગાઢ.
તો 50% હોય તો પણ કઈ નહીં લઈને આ અંગા છોકરો લઈને આવ્યો છે આને.
આ તો રોતો તો તેમાં લઈને આવ્યો.
જોતો હતો તો કમાઈ નાખે બધા બોલ્યું તો.
હા યાર, હા યાર, ડેન્જર માણસ આવી ગયો.
અરે હું ઇતિહાસ બતાવું, ઇતિહાસ બતાવું.
ઇતિહાસ ઇતિહાસ બતાવો તમારો ઇતિહાસ, આ જગ્યાનો ઇતિહાસ કેવો?
હા, બતાવો. હું આવ્યો છું. એ અડવાન નહીં, મને કીધા કોઈ વસ્તુ નહીં.
તમે ઇતિહાસ તો બતાવો, આ
એ
હે ભાઈ, શાંતિથી વાત કરવાની.
જગ્યાનો ઇતિહાસ બતાવો, ઇતિહાસ બતાવો, ઇતિહાસ યાર, પૈસા નહીં.
આ અમારા ગામનો ઇતિહાસ છે જોઈ. આમ અમારા દાદાએ કેટલી ખેતી કરી, અમારા ડોહાએ સફરજન વાયા, લસણ વાયા, ચીકુ વાયા, સફરજન વાયા હતા.
સફરજન હતા આમાં. પણ યાર અમારે ખેતી નહીં કરવાની.
તો શું કરવાનું છે?
ઇતિહાસ બતાવો, ઇતિહાસ. ખેતી તો અમાર પપ્પા કરી.
હાલો તમને મોટો સ્વિમિંગ પુલ બતાવું. હાલો.
સ્વિમિંગ પુલ
ફરવાનું અમાર સ્વિમિંગ પુલ હેડો લઈએ, હેડો ના આવા જઈએ, હેડો.
હા હાલો, હવે સ્વિમિંગ પુલ. હાલો.
આ તો લઈને જાય. હા, અરે અરે અરે, પડ્યા તો યાર.
એ એ મુખા ધક્કો ચમ મારે છે?
મેં તો માર્યો. હા,
એ તલ મેલે ભમાઈ નાખે હમણે.
અરે યાર,
ધક્કો નહીં મારવાનો મને.
નહીં માર્યો પણ આ તો પાવર ચેલો કરે.
હા, એ પાવર ની વાત નહીં કરવાની.
અરે,
પાવર 500 પાવરફુલ રહેવાનો.
હારું પૈસા આ પાછા હાલો.
પૈસા લાય.
આલી આલી સ્વિમિંગ પુલ તો બતાવો,
એ હવે આગળનું લોકેશન બીજા પૈસા થાય.
હારું,
સ્વિમિંગ પુલ તો બતાવો. આગળ જઈને આલી યાર.
પૈસા.
અલ્યા યાર, આગળ સ્વિમિંગ પુલ જઈને આલી યાર.
હા વારો.
હેડો. આ તો એના 500 વસૂલ છે એવું લાગે.
હા, એટલે તું જાનું મારું.
આ ચો લઈને જાય? હા.
અરે યાર, આ હું
આ તો ફરવાની વસ્તુ કચરો બતાવવા આવ્યો કે શી કરાવ્યો મૂર્ખો?
આ બહુ બોલે છે, આને સમજાય છે.
બોલતો નહીં હો, માર કે.
અરે હેટ, એ જોઈને તો લે, કોઈ ના પડતો. આપણે
અલ્યા
એટલે તું ઉકળો લાયો છે લ્યા, મારું મગજ જાય આને જોઈને.
આ છોકરો યાર ના પાડતા હતા મને લાવવાની. હા, હંગાત થઈ ગયું યાર.
મૂર્ખો લે, ખોટો આવ્યો આર્યો. રોતો તો એટલે લાવ્યો. હેડો તમે હેડો બતાવો.
આ અરે જો સ્વિમિંગ પુલ આપણા ગામમાં પ્રખ્યાત છે, પ્રખ્યાત.
હા હાય હાય.
જોઈ
લે કાકા, આ તો સ્વિમિંગ પુલ નહીં, તળાવ પડ્યું છે ને ભાળતા.
તો આવું છે લ્યા. એટલે મૂર્ખા, અમારા ગામમાં સ્વિમિંગ પુલ છે.
અલ્યા આમાં તો યાર અમે પરસું તો મગર ખાઈ જાય અમને તો.
એટલે કશું નથી, મગર મગર કાંઈ નથી. મારે તો 4-5 છોકરા છે.
એ જો જો જો, અંદર ટેટુડી તારેલી.
એટલે આ ટેટુડો તારો બા નથી, ટેટુડો છે.
કહો.
શું બતાવશો હવે? આવું કોઈ બતાવવાનું વસ્તુ છે?
બતાવું છું હેડો.
શું બચાવો?
આ સ્વિમિંગ પુલમાં યુદ્ધ થયું હતું, તમને ખબર?
આ સીલીમપુર નહીં યાર, પેલી વાત તો તળાવ છે.
તળાવ કો, તળાવ કો, તળાવ.
એટલે મૂર્ખા સ્વિમિંગ પુલ છે, તળાવ નહીં.
હા, હું દીધું તે હવે.
આમાં છે ને તાકન રામ હતો અને રાવણ આમાં હામું રમતા હતા.
આ સમાધિ કોની આ બે?
આ છે રામની અને આ છે રાવણની.
રોમચા મર્યો યાર, રોમચા મર્યો, રોમ મર્યો
હે તપા મૂર્ખા તા બે સમાધિ હું કહો કે છે? આ રાવણની સમાધિ છે. એટલે એક વખત તો મેં માહિતી તેવીને કાઢ્યો, તઈને કાઢ્યો, અને ફેરથી બીજી વખત જઈને મરી ગયો.
એવું એમ તરીને કાઢ્યો તો એમ તમે. હા,
મેં નાવા પડ્યો તો મારો હારો તેમાં.
ચાલ નહીં,
તમે એ ના મરી જત યાર. તમે અમન મય શિવલિંગપુર કરીને મય નાખતા હતા તળાવવાના રે.
હા
આ તને ડેન્જર જ લાગો હોય એટલે તરીને કાઢ્યો છે.
હવે બકા શું કહું, આમ તો ડેન્જર છું ને અંગત કલાકાર છું, ઘણું બધું છું હું.
મને એટલે જ તમારી બીક લાગે યાર.
હા હા, તો તો ગીત ગાઈ દો.
હે ગીત ગયું એમ?
કલાક. હા હા, ઓય ઓય, ગાજો ગીત.
એ ઓજી એ ઓજી ઓજી રે ઓજી રે ઓજી ઓજી રે ઝોલા ચાઈ ચુંજરજી. ચાલે હવે
એ તો હાથ અડી ગયો, હાથ અડી ગયો, હાથ.
આ તાડી ગયો.
એ અડવાન નહીં આવે, ગાલ પેલો ભમાઈ નાખે.
ના ના, એ તો ભૂલથી આમ હાથ.
એ ધ્યાન રાખજો લે, આ તો બધું ધ્યાન વાઘ ને સિંહ ને બધું રહે આ તો.
એવું તમે યાર
તાન આ હું નાનું મોટું જંગલ સમજો લે, મોટું જંગલ છે આ તો, તમે હજી જોયું નથી.
બીવરાવશો નહીં યાર, બીવરાવશો નહીં યાર. અમે
એમે જો જંગલ છે ને,
પણ હજી પૈસા જાય હો બીજા.
પૈસા હાલશું યાર, નીકળ.
એ બહુ પાવા ગયા, ઢોલ પેલો ભમાઈ નહીં.
આલી આલી યાર પૈસા આવી.
પૈસા હાલશું એમ કહીએ, બીજું કોઈ કહીએ.
પૈસા આલજો એટલે આટલું બધું બતાવ્યું 200 રૂપિયામાં.
અને હા હા, ના ના ના,
એ એને અડવાન નહીં. હે
હારું હારું નહીં
નહીં નહીં યાર, નહીં પૈસા આલી યાર આગળ.
ભમાઈ નાખે અભિયાલ. અજવાય છે છે અજવાય માય હે ને બાકી એમ
અલે યાર આવામાં તો હું ફરવાનું યાર,
કઈ ફરવા લાયક જ નહીં.
આ કોઈ જોવા લાયક હે?
તો હું 200 રૂપિયા, તો 200 રૂપિયા તો હું તને અમેરિકા લઈ જાઉં. વાત કરી હતી આ જોઈ માની.
એ બીજા હાલવા નહીં.
આ બીજા આલીએ યાર ને.
હા બીજો ચાલ હાલો લાવો હેજો, પૈસા નહીં લે મને તો.
કોઈ ઇતિહાસ જણાવે તમે?
આ
આના પર નજર ના બગાડશો. આ 1.5 લાખ
આ આ આ ચાય બગીચો દેખાય તમને?
બગીચો તો આ હું હોય આ મૂર્ખા, આજુબાજુ બગીચો જ છે ને.
આ તો તળાવ પડ્યું, નકરો કચરો પડ્યો અમાય.
એ ભલી
એ તો એ
અરે
જોયું
હાલ દેશો પૈસા.
એ આ
તને?
અરે આ આયો લે.
એ
પણ વાત આપણો હું કહું, વાત કહું.
ધોલ ભેળો ભમાઈ નાખી.
આરો હા એક વ્યાજ છોડો અને ટણી કર આખા ગામની યાર.
એના
એ
આ નહીં નહીં.
જોયું?
તું ફોનો રે ઘડી.
અરે આ તું બોલીશ નહીં, આ યનો એરિયા હા, આપણા મારી મારીને તોડી નાખશે.
બાપીઓ બોલવા જોઈ હે,
આપણે રાગે રહીને નેહરી જવાનું, પૈસા નહીં હાલવાના.
ઓલે હો, સાચી વાત.
જોઈ લીધું ને?
લેવડો બીજું બતાવો હેડો.
ખુશ થઈ ગયા, ખુશ થઈ ગયા ને તમે આમ?
હા, અરે આયરું આયરું પોદરા વાળું તો કેજો, બતાવજો.
હા ભાઈ, ખુશ થઈ ગયા ને?
હા, ખુશ.
આને આનંદ છો.
હા હા, ખુશ ખુશ થઈ ગયો. કેજો આયરું બતાવજો તમે આયરું.
હા, બીજી વખત આ અડધા મગજને લઈને ના આવતા તમે.
આ મગજ નહીં ઓને.
નહીં લઈ આવો.
હા, જો મગજ છે મારું મગજ બીજું નાખ્યું યાર.
આમાં શું હતું આમાં?
આ છે ને, આમાં હું સિંહ રાખતો, સિંહ હતો, પણ જોઈ તો નહીં.
હા હા મોય છે અત્યારે છે
અત્યારે નહીં,
એ કયો અડ્યો લે મને?
જો જો.
અત્યારે મેં ગામમાં મેલે મચાવો લેવા, મારે મચાવો લેવા ને બીજું લેવા ગયો મારા માટે.
હા હા
બીડી.
હા, અને ભૂસે જતો ને તો ચા પાંચ પાડી લે, બેચારાને ખવડાવવા પડે.
અને એક બીજો સિંહ જોયો આયરો ના હોય.
એ આ એમ સિંહ જ છે.
સિંહ સર સિંહ. હા, તો એ તો કહું તા.
હા, ઊભું થા.
એટલે તું સોનો મોનો બે
બેહવાન નહીં, બેહવાના પૈસા આયા છે
આ સિંહના પોદરા પૂરજો ને, બહુ પાવર કરી.
ના. આ સિંહ તો મારા બંગા જ છે, મારા અંગત જ છે, તને ખબર છે?
આ ટણી બહુ કરે હોય યાર.
તો હવે આપણે હે ને હિસાબ બાકી પૂરો કરી નાખો એને, આપણે પતી પૈસા લેવાના બાકી છે.
હા હા હા, હાલ દઈએ પૈસા.
ઓણે તો પૈસા વસૂલ કર્યા,
સાચી વાત. લે માખન તો પૈસા નહીં.
કશું ફરવા લાયક જ નહીં.
કઈ બતાવ્યું નહીં, પગ
શું કરે?
તાન અને જોયેલું બતાવ્યું આપણે.
દુખ્યા મારતા હેડી હેડી. આ તો શેતી બતાવતો તો હમણાં ખબર પેલી
અને અલ્યા અલ્યા, અને એમ નહીં, અલ્યા પેલું નેનું છોકરું ચેટલું ટણી કરે.
પૈસા નહીં હાલવાના એનો, નાહી જા આપણે રાગે રહીને.
ઓહો,
પૈસા
હા.
પૈસા મારકન તો હદ નહીં.
માર
તે તું લઈને આવે છે, તારા હાલવા પડશે.
માર એમને મારકન હતા, મેં તો લાલ દીધા તમે.
અરે યાર યાર, તમે એ ફર્યા હોય યાર, હું એકલો ચો ફર્યો?
મેં તો ના પાડી હતી.
તમે ઇતિહાસ પૂછતા હતા.
એ છેતરી જતા રહે લે કે મોઢું તો હોવા દે યાર, ઓમ ના તેમ કરીને છે.
થોડું પાણી ચડાવો, પાણી ચડાવો યાર.
હા હા હેડો પેલા હેડો રોડે.
હેડ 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 રોડે.
એ અમે કરી દો હરા તારા હવે.
હા, ઘરે જવું છે એમ?
આવો
મજા આવી હોવાની ભાઈ. તો તું
મજા આવી, મજા આવી.
મજા આવી.
ના આવતો બીજી વખત. ધોલ ફેરો તને ભમાયા વગર નહીં બીજી વખત આવ્યો.
નહીં લાવા.
હવે મારા વાળા મારે એક ગીત ગાવું છે. હા,
હા ગાઓ ગાઓ.
ગઈ નાખો, ગઈ નાખો.
ગઈ નાખું. એ એવી લીલી લેવાઈને લીલા એ ઓ ભલા મોય બોલે છે મજરા મીડા મોરને, માનવીઓ તમે એકવાર માલકમાં મારા આવજો.
હા હા કલાકાર મળ્યા કલાકાર.
આવજો આવજો
વેરી ગુડ.
દિલ ખુશ થઈ ગયું. આહા, દિલ ખુશ થઈ ગયું.
હા, આપણે ફરીને આવતા રહ્યા, બરાબર? મજા આવી ભાઈબંધ?
હા, મજા આવી, મજા.
ભાઈબંધ તને તો હવે તારાથી હાથ મેલાવું છે, બરાબર?
મજા આવી.
તમે ગીત એક નંબર ગો, ગીત સિંગર હો.
મજા આવી. ગીત આપણે યાર કલા, આપણે હું કલાકાર થઈ ગયો આમ છું, પણ આ તો ટાઈમ આવે છે ને યાર, હરખાઈ નહીં આવતી.
એ
હાથ હાથ હાથ.
હવે આ તો એવું છે જ યાર, થોડુંક કડક
થઈ.
અન મગજ ફરી ગયું.
મગજ.
એ મગજ ફરવા નહીં ચાલુ.
એક સાચી વાત કહું, આ બે બે દાડે પહેવાર ને મને ગમ્યું છે.
આ ને
હા,
આવો.
એમ કરો, પેલા પાણી પીવડાવી દો, પછી તમને આલુ
આ કશું વાંધો ને, પાણી હું તું કે પાઈ ગયો અભી હાલત.
હા, તો
અને તમારો
ઠંડુ ઠંડુ ગયમ પીવું હે,
ઠંડુ ઠંડુ.
ઠંડુ ઠંડુ તમે બાપ બેટો લઈ આવજો પાણી,
ઠંડુ.
અને
અમે તમને ચેન આલ દેશે.
કેટલું?
બાકીનો હિસાબે આપણો પૂરો
હા.
હા યાર, પૈસા હાલતો હતો, પગ દુખાય, ઉંમર લાયક માણસ મારે બી એના.
કરી દઈએ પેલા.
ના ના, અમે હજુ બસ ગળાની શોગન, તમે લઈ આવો.
હા તો હાલ પાણી લે તું, એ તું આટલે ઉભો હે.
આની સોગન, આની સોગન,
ના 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 ના.
હા
આને લેતા જો, આની સોગન, અમે જઈ જઈએ ચાય.
હા હા, લેતા લો.
તો તમારે નહીં લડે, નહીં લડે.
ના ના, તમે
ના ના, અમે આવી ગયા.
આ પાણી લઈને આવું હાલ જ.
હંગાત તો આ યાર મારે યાર અમન.
હે, શું કર રાતા રહેશે?
હા, નાહી જવું પડશે હો.
તું બાઈક ફેવર ફટોફટ.
બાઈક પીવો જલ્દી બાઈક.
પપ્પા, પેલા તો જતા રહ્યા.
એટલે એ મુખાઓ માયા આવો છે. ઓ ચાઈ પૈસા કશી વાંધો નહીં યાર, 200 રૂપિયા તો આયા.
એ પપ્પા, મારો હિસાબ લાવ.
હિસાબ ને આલુ હું ઘેર જઈને તને શાંતિ તો રાખ.
100 રૂપિયા મળવા જોઈએ.
100 રૂપિયાથી 200 રૂપિયા તો આલ્યા, 200 રૂપિયા તો આલ્યા વગર નીકળી ગયા હે.
નહીં આપે.
આપે આ 200 રૂપિયા આલ્યા હે, હજી તો 200 રૂપિયા લેવાના હતા, આમાં બાકી હજી મારે. જો આલે આ 10 રૂપિયા તું પૈકું કહી દેજે.
10 રૂપિયા કમરે આખું ગોળ ઘૂમી લો.
અરે વાહ, બીએના જોયે કે નહીં? જાનું માનું આવ્યું છે. હેડ હવે ઘેર હેડ, તાર મમ્મી વાત જોઈને બેઠી છે. હેડ, આવ્યું છે સાનું માનું.
આ મલકમાં તમારો બાય નહીં આવે હવે.
મારા ઓછા નાઈ જાય એમ ને, કશું વાંધો નહીં. 200 રૂપિયા તો લીધા છે, હેજો ચાલશે, હેજો.